હલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 30ઓગસ્ટ2025, ઓગસ્ટ 2025. આપણે જોઈને બજાર ભાવ તો આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો એવરેજ ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. ગુલાબી રીંગણું જે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? જે ભાઈ કોડલાધારથી આવે છે આ રીંગણું લઈ. આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખું અને લાઇટિંગ વાળું ગોલર મરચું છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? અરવિંદભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોલાધરથી આવે છે આ ગોલર મરચું લઈ. આ મરચી આ જોઈને તો સાનિયા મરચી છે, આમાં શું ભાવ થાય છે?
10થી 12 રૂપિયા.
જે 10થી 12 રૂપિયા કિલો વેચાય છે, જે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ચાઇના કાકડી છે, જે ઘણી બધી આવે છે અને હોલસેલ ભાવ એક નંબર ચાઇનાનો 35 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલો વજન આવે છે અને જે 350નું જબલું વેચાય છે. આપણે જોઈને તો આ બોમ્બે સુપર જે લાલ ગાજર છે, જેનો ભાવ 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો હોલસેલ થાય છે. આ કાચા પોપૈયા, જેનો એવરેજ ભાવ 14થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ ચોખ્ખા કાચા પોપૈયા. આપણે જોઈને તો આ મરચું પેપ્સી છે, જે 730 વેરાયટી, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે નિલેશભાઈ હોલસેલથી મરચાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ફુલાવર, જેનો ભાવ 150થી લઈને 170 રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે અને જે ફુલાવરમાં 8 ફુલાવર આવે છે, જે ભાઈ બામણબોરથી આવે છે ફુલાવર લઈને.
કિલો 30 ના કિલો.
આપણે જોઈને તો આ મીડિયમ એવા લીંબુ છે, 2 નંબર, જે 20 રૂપિયા કિલો વેચાય છે. જય ખોડિયારમાં ધીરુભાઈ જેનું વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ એક નંબર અહીંનું લોકલ કોબીજ છે, જેનો ભાવ 14 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? સુરેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ જામગઢ થી આવે છે આ કોબીજ લઈ. આપણે જોઈને તો આ દૂધી છે, જે ઉધડું જબલું વેચાય છે 100 રૂપિયાનું, જેમાં 7-8 કિલો જેવું વજન આવે છે, જે 15 રૂપિયાની આજુબાજુ કિલો પડે છે દૂધી. આપણે જોઈને તો આ એક નંબર ફ્રેશ એવા સીધા તુરિયા છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રાજુભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મોરપીંછ રીંગણું છે, જે બજાર ભાવ જોઈને તો 40 થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 10 કિલોનો વજન આવે છે. જે મહિપતભાઈ ખેડૂતનું નામ છે અને જે આ કાથરોટા ગામથી આવે છે આ મોરપીંછ રીંગણા લઈ. આપણે જોઈને તો આ એક નંબર ફ્રેશ એવો ગુવાર છે, જેનો એવરેજ ભાવ 40 થી લઈ 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે ભીંડો છે, જેનો ભાવ 20 થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સંજયભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટાથી આવે છે આ ગુવાર અને ભીંડો લે. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે, જેનો એવરેજ ભાવ જોઈને તો 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મુકેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો આ એનું લોકલ દેશી કારેલું છે, જેનો એવરેજ ભાવ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે અને એમએમ પેટીમાં હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એનું લોકલ ગલકા છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકા. આપણે જોઈને તો આ લીલું રીંગણું જે એકદમ લાઇટિંગ વાળું છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? લાલજીભાઈ ખેડૂતનું નામ છે, જે લોધીડા ગામથી આવે છે અને લક્ષ્મી ટ્રેડિંગમાં આ લીલું રીંગણું વેચે છે.
આપણે જોઈને તો આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. દાણાવાળા વાલ જે ભાઈ રૈયા રાજમાં હોલસેલ થી વેચે છે. આપણે જોઈને તો આ લાલ મરચું જે 10 કિલોની વજન આવે છે, જે 300 રૂપિયાનું જબલું આવે છે અને 30 રૂપિયા કિલો પડે છે લાલ મરચું, જે વીએમટીમાં પરેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર દેખાય, જુઓ તમે, દાડમ છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. વિજયભાઈ ભાઈનું નામ છે અને જે આ દાડમનું વેચાણ કરે છે, જે આ જબલામાં 3 કિલો વજન આવે છે. આપણે જોઈને તો આ એના લોકલ દેશી ટમેટા છે, જેનો ભાવ 30 થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અજયભાઈ ભાઈનું નામ છે ને જે ભાઈ બળદોઈ ગામથી આવે છે આ ટમેટા લઈને ગોલ મટોલ. આપણે જોઈને તો આ કંકોડા પણ જે આવે છે, જેનો ભાવ 80 થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈનું? શું નામ? જયેશભાઈ ભાઈનું નામ છે. કયું ગામ? જે હલેન્ડાથી આવે છે ભાઈ, પ્રોપર લોકલ આઈના કંકોડા લઈને અને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કાચા કેળા, જે કાચા કેળાની પણ સારી એવી આવક છે ને જેનો ભાવ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે કાચા કેળા. આપણે જોઈને તો આ ચૂરણ જે હોલસેલ ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે ચૂરણ. આપણે જોઈને તો આ હોલસેલ ટિંડોરા છે, જેનો એવરેજ ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે અને સારો દેશી ટિંડોરું હોય છે. આપણે જોઈને તો આ ચોમાસું છે, પણ માર્કેટમાં એક નંબર ફ્રેશ એવી કાચી કેરી પણ આવે છે. તમે જુઓ, આ કાચી કેરી પાંચ હોતી આવેલી છે અને જેનો એવરેજ ભાવ ભાઈ કહે છે 60 રૂપિયા કિલો વેચાય છે, જે ગંગા ટ્રેડરમાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે ખીરા કાકડી જોઈને તો જેમાં એવરેજ ભાવ 10 રૂપિયા થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર 20 રૂપિયા અને મીડિયમ કાકડી 10 રૂપિયા કિલો ખીરા વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ભાયાસરથી આવે છે ખીરા કાકડી લઈને.
આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે મીડિયમ એવા, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. દાણાવાળા ચોરા, જે પરબતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. આ બીજું દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 35 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ? વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે, જે લાખાપરથી આવે છે અને કૈલાસ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ થી વેચે છે. આપણે જોઈને તો આ એની દેશી લોકલ કાકડી છે, જે એક નંબર ફ્રેશ એવી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. જે વિઠ્ઠલભાઈ ખેડૂત છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ દેશી કાકડી લઈ. આપણે જોઈને તો આ અહીંની લોકલ 4G મરચી છે, જે 100 રૂપિયાનું જબલું વેચાય છે અને જેમાં 3 કિલો જેવું વજન આવે છે. ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ દહીસરા ગામથી આવે છે આ 4G મરચી લઈ. આજે આપણે બજાર ભાવ જોઈને તો રીંગણામાં એકમાં તેજી બતાવે છે અને બીજા બધા ભાવ એવરેજ છે. ફુલાવર ઘણું બધું આવે છે, એમાં પણ બજાર થોડીક નીચી ગઈ છે.